કહેવાય છે કે ભક્તિ જો સાચી હોય તો ભગવાનને પણ રાહ જોવી પડે. અને દંડકારણ્યના જંગલમાં શબરીએ વર્ષોથી જોયેલી એ જ રાહ આજે પૂર્ણ થવાની હતી. દંડકારણ્યની ગીચ ખીણોમાં તે સવાર બીજી કોઈ સવાર જેવી નહોતી. હવામાં માટીની થોડી સુગંધ આવતી હતી, જાણે કુદરત પોતે કોઈ પવિત્ર વ્યક્તિના આગમનનો અહેસાસ કરી રહી હોય. shabari એક નાની ઝૂંપડી સામે બેઠી હતી. સમયના વહેણથી તેની પીઠ વળી ગઈ હતી, પરંતુ તેના હૃદયમાં દીવો હજુ પણ તે દિવસની જેમ જ તેજ હતો, જે દિવસે તેણે પ્રતિજ્ઞા લીધી હતી કે ભગવાન ચોક્કસ આવશે, તે મારા આ દરવાજામાંથી આવશે. તેણીએ વર્ષોથી સળગતી તે આશાને ક્યારેય મરવા દીધી નહીં. દરરોજ સવારે તે ઝૂંપડી સાફ કરતી, છૂટાછવાયા પાંદડા દૂર કરતી, જાણે કોઈ મહેલના દરવાજાને સજાવતી હોય. આટલા વર્ષોથી જંગલનું દરેક પાંદડું તેનું સાથી હતું. દરેક પક્ષી તેની રાહ સાંભળતા મોટા થયા હતા અને તે પોતે ફક્ત ભગવાનનું નામ જપતા અને સમયને ભક્તિમાં પરિવર્તન કરી દીધી હતી. તેણીને ખ્યાલ નહોતો કે આજે તે દિવસ છે, આજે તે ક્ષણ છે, આજે કદાચ જીવનભર કરતાં વધુ લાંબી રાહનો અંત આવશે. shabari તેના છૂટાછવાયા બોર ચૂંટી રહી હતી. તે બીજા દિવસની જેમ જ હતું, પરંતુ તેના હાથમાં એક વિચિત્ર ધ્રુજારી હતી, જાણે તેના હૃદયમાં કોઈ ગીત ગુંજી રહ્યું હોય. તે વિચારી રહી હતી કે અચાનક જંગલના રસ્તે બે પડછાયા દેખાયા. પહેલો પડછાયો ઊંચો, તેજસ્વી, સૌમ્ય, દિવ્ય હતો અને બીજો મજબૂત, નમ્ર અને શક્તિશાળી હતો. તેનું વૃદ્ધ હૃદય એક ક્ષણમાં તેને ઓળખી ગયું હોય તેવું લાગ્યું. આ તે છે, આ તે છે. તેના હોઠ ધ્રુજતા હાથે ગણગણાટ કરતા અને કહ્યું, પ્રભુ. તેણે ટોપલી જમીન પર મૂકી. તેની આંખો વર્ષો સુધી રોકાયેલા વૃદ્ધાવસ્થાના આંસુઓથી ભરેલી હતી. તે આજે વહેવા માટે તૈયાર હતી. ભગવાન રામે તે ઝૂંપડીની સામે અટકી ગયા.
તેમની આંખો કરુણા, પ્રેમ અને શાંતિના વિશાળ સમુદ્રથી ભરેલી હતી. લક્ષ્મણ તેની પાછળ ઊભો હતો. તેણે પહેલાં ક્યારેય આવી ભક્તિ જોઈ ન હતી. રામે હસીને કહ્યું, માતા shabari, તમે shabari છો? shabari ગભરાઈને આગળ વધી. તેના શબ્દો ધ્રુજતા હતા, જાણે વર્ષોની તપસ્યા શબ્દોમાં છલકાઈ રહી હોય. પ્રભુ, હું shabari છું, પણ તમે મને માતા કેમ કહ્યું? હું ફક્ત એક દાસી છું. રામ, જે જંગલની ધૂળ કરતાં પણ તુચ્છ હતા, તેની નજીક ગયા અને ધીમેથી કહ્યું, જેના હૃદયમાં પ્રેમ હોય અને રાહ હોય, પૂજામાં ફેરવાઈ જાય, તે કેવી રીતે તુચ્છ હોઈ શકે? શબરીએ માથું ઝુકાવ્યું અને તેની આંખો લાગણીથી ભરાઈ ગઈ. તે વર્ષોથી આ શબ્દોનું સ્વપ્ન જોતી હતી, પરંતુ આજે જ્યારે ભગવાન તેની સામે ઊભા હતા, ત્યારે તેનું મન સમજી શક્યું નહીં કે આ સ્વપ્ન છે કે વાસ્તવિકતા. શબરીએ ધ્રુજતા હાથથી તેના આંસુ છુપાવવાનો પ્રયાસ કર્યો. રામે તેની તરફ જોયું અને કહ્યું, માં, તમારી રાહ જોતા જ આ વન પવિત્ર થઈ ગયું છે. તમારા ચરણોએ આ ભૂમિને આશીર્વાદ આપ્યા છે. shabari રડી પડી અને કહ્યું, પ્રભુ, આટલા વર્ષોથી મેં ફક્ત આ વિશે જ વિચાર્યું છે. મેં ફક્ત સપનું જોયું હતું કે તમે આવશો. શું તમે મને ફક્ત એક જ વાર દર્શન આપશો? રામ હસ્યા, હું મારા ભક્તની ઈચ્છા મુજબ કરું છું. ભક્તિ મને ખેંચે છે. shabari ઉતાવળમાં જમીન પર બેઠી. રામના પગ પકડીને તેણે કહ્યું, પ્રભુ, આજે મને મારા જીવનનું ફળ મળ્યું છે. હવે મને બીજું કંઈ જોતું નથી. રામે તેને ધીમેથી ઊંચી કરી, તેનો અવાજ નરમ પાડ્યો, ના માતા, આજે હું તમારા ઘરે મહેમાન તરીકે આવ્યો છું. પહેલાં મને તે પ્રેમ બતાવો જે ઋષિઓ હંમેશા કહેતા આવ્યા છે. shabari તેના આંસુ લૂછતી. તેનું હૃદય, જે ઘણા વર્ષોથી સૂકા પાન જેવું હતું, તે હરિયાળીથી ભરેલું લાગતું હતું. shabari તેની નાની ટોપલી લાવી અને તેમાં બોરા હતા. કેટલાક પાકેલા હતા અને કેટલાક કાચા હતા અને કેટલાકમાં દાંતના નિશાન હતા.
લક્ષ્મણ આ જોઈને ચોંકી ગયો. તેણે કહ્યું, માં, આ પહેલેથી જ પાકી ગયા છે. શબરીએ અચકાતા કહ્યું, મને માફ કરો પ્રભુ, હું આનો સ્વાદ રોજ ચાખીને જોઉં છું કે તે ખાટા છે કે કડવા. હું તેને અજમાવ્યા વિના તમને કેવી રીતે આપી શકું? લક્ષ્મણ કંઈ બોલે તે પહેલાં રામ હસ્યા. બ્રહ્માંડની કરુણા ધરાવતું સ્મિત. રામે એક બોર લીધું અને પ્રેમથી કહ્યું, ભક્તિથી ભરેલા બોર કેવી રીતે અશુદ્ધ હોઈ શકે? પછી તેણે બોર ખાધા અને કહ્યું, આ અમૃત કરતાં મીઠા છે. શબરીની આંખો ફરી ભરાઈ ગઈ, પરંતુ આ વખતે તે સંતોષના આંસુ હતા, દુઃખના નહીં. શબરીએ ધીમેથી પૂછ્યું, પ્રભુ, શું આ ખરેખર મીઠા છે કે તમે મને ખુશ કરવા માટે આ કહી રહ્યા છો? રામે પૂછ્યું, shabari, દુનિયાનું સૌથી મીઠું ફળ પ્રેમ છે અને તમે તેને બોરામાં ભેળવી પણ દીધું છે. શબરીએ તેના હાથ જોડી દીધા. તેનું શરીર ભક્તિથી ભરાઈ ગયું હતું અને તે ભક્તિ હળવી ધ્રુજારી ફેલાવતી હતી. શબરીએ ધીમેથી કહ્યું, પ્રભુ, મારા ગુરુદેવે કહ્યું હતું કે તમે એક દિવસ આવશો. પણ તેમણે ફક્ત એટલું જ કહ્યું નહીં, તેમણે એક રહસ્ય પણ ખુલ્લું કર્યું. રામ શાંત બેઠા. તેમની આંખો જિજ્ઞાસાથી પહોળી થઈ ગઈ. શાંત, દિવ્ય અને જિજ્ઞાસુ લક્ષ્મણ પણ આવીને નજીકમાં બેઠા. શબરીએ પોતાનો અવાજ નીચો કર્યો, જાણે કોઈ પ્રાચીન મંત્રનો પાઠ કરી રહી હોય. પ્રભુ, મારા ગુરુદેવે કહ્યું હતું કે જ્યારે તમે મારા આશ્રમમાં આવશો ત્યારે હું તમને એક ભવિષ્યવાણી કહીશ, જે તમારા ભવિષ્યનો માર્ગ બદલી નાખશે. રામ શાંત હતા, પરંતુ તેમના હૃદયમાં કંઈક ઊંડે સુધી ચાલ્યું. તેમણે પૂછ્યું, કઈ ભવિષ્યવાણી? શબરીએ ઊંડો શ્વાસ લીધો અને ઉંમરે તેના ખભા વળ્યા હતા, પરંતુ તે ક્ષણે તે એક આશીર્વાદ જેવું લાગ્યું. પ્રભુ, આ ભવિષ્યવાણી તમને માતા સીતા પાસે લઈ જશે અને તમને કહેશે કે કઈ દિશામાં, કયા માર્ગ પર અને કયા સંકેતોને અનુસરીને તમે તેમને શોધી શકો છો. રામનો શ્વાસ બંધ થઈ ગયો. લક્ષ્મણની આંખો પહોળી થઈ ગઈ. અચાનક જંગલમાં એક ઊંડી શાંતિ છવાઈ ગઈ અને shabari સદીઓથી પ્રિય રહેલું એક રહસ્ય જાહેર કરવા જઈ રહી હતી.
ઝૂંપડીની અંદર એક આછો સૂર્યપ્રકાશ ચમક્યો. ધુમાડાવાળા લાકડાની સુગંધ હવામાં ફેલાઈ ગઈ. રામ તેની સામે શાંતિથી બેઠા. લક્ષ્મણ તણાવમાં હતા, જાણે તેમના કોઈ તોફાન ચાલી રહ્યું હોય. શબરીએ થોડી ધ્રુજારી આંગળીઓથી પોતાના પલ્લુને સંયોજિત કર્યું. તેના અવાજમાં ઊંડાણ હતું, એટલું ઊંડું કે એવું લાગે છે કે કોઈ હિમાલયની ગુફામાંથી તપસ્વીઓના અવાજો આવી રહ્યા છે. પ્રભુ, જે ભવિષ્યવાણી હું મારા હૃદયમાં સાચવી રાખું છું તેને તમારા ચરણોમાં મૂકવાનો સમય આવી ગયો છે. રામે કહ્યું, મને કહો મારી માતા, હું સાંભળવા માટે તૈયાર છું. શબરીએ આંખો બંધ કરી, જાણે તે સમયને પાછો ફેરવી રહી હોય. પ્રભુ, જે દિવસે મારા ગુરુદેવ જટાયુનું જેમ પોતાનો જીવ આપવાના હતા, તેમણે મને પોતાની પાસે બોલાવી. તેમણે કહ્યું, shabari, તમારું જીવન હવે સામાન્ય નથી. તમારી તપસ્યાએ સમયને જ બદલી નાખ્યો છે. એક દિવસ બધા જ જગતના ભગવાન સુરક્ષિત અને અસુરક્ષિત તમારા દ્વારે આવશે. રામ ચૂપ રહ્યા. લક્ષ્મણે ધ્યાનથી સાંભળ્યું. શબરીએ આગળ કહ્યું, મેં તમને પૂછ્યું, ગુરુદેવ, તમે હંમેશા કહેતા હતા કે ભગવાન આવશે, પણ જ્યારે તેઓ આવશે ત્યારે મારે શું કરવું જોઈએ? મારા ગુરુદેવે હસીને કહ્યું, તેમને કહો કે તેમના જીવનમાં સૌથી મહત્વપૂર્ણ શું હશે? રામે શાંત સ્વરે પૂછ્યું, અને તે શું હતું? મારું કપાળ? શબરીના ગળામાં ગળું દબાઈ ગયું. તેણીએ ઊંડો શ્વાસ લીધો. પ્રભુ, મારા ગુરુદેવ કહ્યું હતું, જ્યારે શ્રી રામ તમારા દ્વારે આવે ત્યારે તેમને કહો કે તમે જે પ્રિય દેવીને શોધો છો તે હજુ પણ જીવંત છે. રામની આંખો આંસુથી ભરાઈ ગઈ. તેમની આંગળીઓ સહેજ ધ્રુજી ગઈ. સીતાનું નામ તેમના હૃદયને વીંધી ગયું. લક્ષ્મણે માથું નમાવ્યું. ક્રોધ, શોક અને પીડા તેમનામાં ભળી ગઈ. શબરીએ કહ્યું, પ્રભુ, માતા સીતા જીવન દ્વાર કેદ નથી. દેવી શક્તિ પોતે જ તેમનું રક્ષણ કરે છે. તે અધર્મના પડછાયામાં કેદ છે. પરંતુ રામ, જેમનું હૃદય અટલ અને શુદ્ધ હતું, ધ્રુજ્યા, પરંતુ તેઓ મૌન રહ્યા. શબરીએ પોતાના હાથ લંબાવ્યા, જાણે કોઈ અદૃશ્ય વસ્તુને પકડીને રજૂ કરી રહ્યું હોય.
મારા ગુરુદેવ મને કહ્યું કે જ્યારે રામ આવશે ત્યારે તેમને કહો કે એક પક્ષી તેનો માર્ગ ખોલશે. રામ અને લક્ષ્મણ બંને ચોંકી ગયા. રામે પૂછ્યું, પક્ષી? shabari? હા પ્રભુ, જ્યાં તમારા પગ પડ્યા છે ત્યાં ક્યાંક એક ઘાયલ પક્ષી અંતિમ શ્વાસ લઈ રહ્યો છે. તે તમારો માર્ગદર્શક હશે. લક્ષ્મણ તરત જ સમજી ગયા. તેના હૃદયમાં વીજળીનો ચમકાર ચમક્યો. શું એ જટાયુ છે? શબરીએ આંખો ખોલી અને આકાશ તરફ જોયું. હા, જટાયુ એ દિવ્ય પક્ષી છે જેણે માતા સીતાને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. રામના હૃદયમાં શોકનું તોફાન ઊભું થયું. તેની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. શબરીનો અવાજ ગંભીર થઈ ગયો. પ્રભુ, મારા ગુરુદેવે મને રામને કહેવા કહ્યું કે તેના માર્ગમાં એક નદી આવશે. તે તમારી કસોટી કરશે અને તમને પાર કરવામાં મદદ કરશે. રામના અવાજમાં એક હળવી જિજ્ઞાસા છવાઈ ગઈ. કઈ નદી? પંપા સરોવર. લક્ષ્મણ, પંપા? પણ તે અહીંથી દૂર છે. શબરીએ તેને અટકાવતા કહ્યું, હા લક્ષ્મણ, પણ દરેક રસ્તો અંતરથી નહીં પણ શ્રદ્ધાથી પસાર થાય છે. શબરીના અવાજમાં વધુ નરમ અને ગંભીરતા આવી ગઈ. મારા ગુરુદેવે મને રામને કહેવા કહ્યું કે તેને જંગલમાં એક એવો મિત્ર મળશે જેની પાસે શક્તિ, ભક્તિ અને વફાદારી હશે. રામે મનમાં વિચાર્યું, શું આ હનુમાનનો ઉલ્લેખ છે? શબરીએ હસીને કહ્યું, હા પ્રભુ, તમે તે મહાન માણસને મળશો જે તમારી આખી યાત્રાનું કેન્દ્ર બનશે. લક્ષ્મણની આંખો ચમકી ગઈ. આ કહેતી વખતે શબરીના અવાજમાં ધ્રુજવા લાગી, જાણે કે આ શબ્દો તેના માટે કોઈ સામાન્ય શબ્દો નહોતા, પરંતુ બ્રહ્માંડ દ્વારા બોલાયેલ સત્ય હોય.